કરોડોનું ટર્નઓવર ધરાવતી અમૂલ ડેરીની ચૂંટણીના પડઘમ હવે રાજકીય રંગ પકડી રહ્યા છે. આવતીકાલે અમૂલની ચૂંટણી યોજાશે, જ્યારે 12મી સપ્ટેમ્બરે મતગણતરી થશે. 12 બ્લોકમાંથી 4 બ્લોકમાં ભાજપે બિનહરીફ વિજય હાંસલ કર્યો છે. ઠાસરા, બાલાસિનોર, મહેમદાવાદ અને વીરપુર જેવી બેઠકો પર ભાજપના ઉમેદવારો વિરુદ્ધ કોઈએ ઉમેદવારી નોંધાવી નથી. હવે બાકી રહેલી 8 બેઠકો માટે ચૂંટણી યોજાશે, જેમાં ભાજપ અને અપક્ષ ઉમેદવારો વચ્ચે રોમાંચક ટક્કર જોવા મળશે. આણંદ અને માતર જેવી મહત્વની બેઠકો પર ચૂંટણીનો રંગ જામ્યો છે. આણંદ બેઠક પર અમૂલના વાઇસ ચેરમેન કાંતિ પરમાર સામે 4 અપક્ષ ઉમેદવારો મેદાનમાં છે, જ્યારે માતર બેઠક પર 3 ઉમેદવારો વચ્ચે ટક્કર છે. સત્તાધારી પક્ષ અને વિપક્ષ બંને પોતપોતાની જીતના દાવા કરી રહ્યા છે, પરંતુ કોણ બાજી મારી જશે તે હવે 12મીના પરિણામો બાદ જ સ્પષ્ટ થશે. અમૂલની ચૂંટણી માત્ર ડેરી ક્ષેત્રની નહીં પણ રાજકીય પ્રતિષ્ઠાની પણ બની ગઈ છે. તો આ મામલે વધુ માહિતી સાથે મારા સંવાદદાતા આણંદથી નિખિલ ભટ્ટ જોડાઈ ગયા છે ફોન લાઈનના માધ્યમથી. નિખિલજી, મહત્વના સમાચાર, અમૂલ ડેરીની ચૂંટણીના પડઘમ હવે રાજકીય રંગ પકડી રહ્યા છે, શું કહેવું છે આપનું આ બાબતને લઈને?
ચોક્કસથી જો દક્ષા, જો વાત કરવામાં આવે તો આણંદ અમૂલની ચૂંટણી આવતીકાલે મતગણતરી થશે અને 12મીના રોજ મતદાન એનું યોજાશે. ત્યારે જો વાત કરવામાં આવે તો અમૂલની ચૂંટણી હવે જે સહકારી ક્ષેત્રની જે ચૂંટણી પહેલા હતી તે રહી નથી. અત્યારે હવે પક્ષ અને વિપક્ષ, યાની કે ભાજપ અને કોંગ્રેસ બંને આમને સામને આવી ગયા છે. ત્યારે જો વાત કરવામાં આવે તો અમૂલની ચૂંટણી હવે રંગ પકડી રહી છે, કારણ કે બે સીટ જે છે, આણંદ જિલ્લાની જે સીટ છે અને માતરની જે સીટ છે તેની ઉપર વધારે દાવેદારી રહેશે. જી દક્ષા.
જી બિલકુલ નિખિલજી, સત્તાધારી પક્ષ અને વિપક્ષ બંને પોતપોતાની જીતના દાવા હાલ વ્યક્ત કરી રહ્યા છે, પરંતુ કોણ બાજી મારી જશે, શું લાગી રહ્યું છે?
એ ચોક્કસથી હજુ જે અમૂલની જે 12 બેઠકો છે તેમાંથી 4 બેઠકો ભાજપે હાંસલ કરી લીધી છે. ત્યારે જો વાત કરવામાં આવે જે 8 બેઠકો છે તેની ઉપર હવે જે દામોદાર છે તે રહેશે. અત્યારે કઈ પણ કહી શકાય તેમ નથી, પણ હાલ કહેવાય કે પલડું ભાજપનું ભારે છે. જી દક્ષા.
ચોક્કસથી નિખિલજી, ચૂંટણી યોજાનાર હોય આવતીકાલે, ત્યારે કેવા પ્રકારનો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે?
જ્યારે અમૂલ કરોડોનું ટર્નઓવર ધરાવતી અમૂલની ચૂંટણી જ્યારે યોજાવાની છે ત્યારે હાલ અત્યારે આણંદ સહિત અન્ય જે 8 તાલુકાઓ છે તેમાં રસાકસી ભર્યો માહોલ જોવા મળી રહ્યો છે. પરંતુ જે બે બેઠકો છે, એક આણંદ જિલ્લાની અને એક માતરની, તેની ઉપર વધુ રસાકસી ભર્યો માહોલ રહેશે. જી.
જી નિખિલજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.
કરોડોનું ટર્નઓવર ધરાવતી અમૂલ ડેરીની ચૂંટણીના પડઘમ હવે રાજકીય રંગ પકડી રહ્યા છે. આવતીકાલે અમૂલની ચૂંટણી યોજાશે. 12મી સપ્ટેમ્બરે મતગણતરી યોજાશે. 12 બ્લોકમાંથી 4 બ્લોકમાં ભાજપે બિનહરીફ વિજય હાંસલ કર્યો છે. ઉલ્લેખનીય છે કે ઠાસરા, બાલાસિનોર, મહેમદાવાદ અને વીરપુર જેવી બેઠકો પર ભાજપના ઉમેદવારો વિરુદ્ધ કોઈએ ઉમેદવારી નોંધાવી નથી. હવે બાકી રહેલી 8 બેઠકો માટે ચૂંટણી યોજાશે, જેમાં ભાજપ અને અપક્ષ ઉમેદવારો વચ્ચે રોમાંચક ટક્કર જોવા મળશે. આણંદ અને માતર જેવી મહત્વની બેઠકો પર ચૂંટણીનો રંગ જામ્યો છે. તો આણંદ બેઠક પર અમૂલના વાઇસ ચેરમેન કાંતિ પરમાર સામે 4 અપક્ષ ઉમેદવારો મેદાનમાં છે, જ્યારે માતર બેઠક પર 3 ઉમેદવારો વચ્ચે ટક્કર છે. સત્તાધારી પક્ષ અને વિપક્ષ બંને પોતપોતાની જીતના દાવાઓ કરી રહ્યા છે, પરંતુ કોણ બાજી મારી જશે તે હવે 12મીના પરિણામો બાદ જ સ્પષ્ટ થશે. અમૂલની ચૂંટણી માત્ર ડેરી ક્ષેત્રની નહીં પણ રાજકીય પ્રતિષ્ઠાની પણ બની ગઈ છે.